તો instant એકદમ ચટપટું અને ટેસ્ટફુલ એવું ગાજરનું અથાણું બનાવીશું, એ પણ પાંચ જ મિનિટમાં. તો તેના માટે મેં એક ગાજર અને ત્રણ મરચાં લઈ લીધા છે. તો આ ગાજરના અથાણામાં મરચાં એડ કરશો ને તો બહુ જ મસ્ત લાગે છે અને આ બનાવીને તમે તરત પણ ખાઈ શકો છો. તો પહેલાં તો આપણે ગાજરની જે ઉપરની સ્કીન હોય છે આવી રીતે કાઢી લઈશું નાઈફથી. હવે આ રીતે સેન્ટરથી કટ કરી લઈશું. હવે સેન્ટરમાં જે એનો વ્હાઈટ પાર્ટ્સ હોય છે ને એ આપણે એને કાઢી લેવાનો છે. તો તમારે પીસીસ નાના મોટા એઝ you choice, તમને જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે તમારે નાના કે મોટા એના પીસ કરવાના. હું આ રીતે મીડિયમ સાઇઝના કરી દઈશ. તો આ ગાજરનું છે ને અથાણું instant, એક રીતે સબ્જી ના હોય ને તો પણ ચાલે અને ખીચડી સાથે તો બહુ જ મસ્ત લાગે છે. મરચાંને પણ આપણે આ રીતે સ્લાઇસમાં કટ કરી દઈશું. એમાં પણ પાર્ટ્સમાંથી આ રીતે બી કાઢી લેવાના. જો તમારે સીડ્સ રાખવા હોય તો પણ રાખી શકો છો, હું કાઢી લઈશ. તો આ રીતે મરચાંને પણ હું ઊભી સ્લાઇસમાં કટ કરી દઈશ. તો આ બહાર રહે છે અને કશું નથી થતું બેથી ત્રણ દિવસ, અને ફ્રીઝમાં પણ રહે છે ત્રણથી ચાર દિવસ. તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો, instant ગાજરનું અથાણું બહુ જ મસ્ત લાગે છે. હવે જે રેડી જ અથાણાનો મસાલો આવે છે ને વસંતનો, એ જ મેં એડ કર્યો છે. જો તમારે આ અથાણાનો મસાલો ના હોય અને ઘરમાં તમારે instant અથાણું બનાવવું હોય તો રાઈના કુરિયા, લાલ મરચું અને તેલ એડ કરવાનું, સાથે મીઠું અને વલિયારી પણ એડ કરવાની. બહુ જ સરસ એનો ટેસ્ટ આવે અને ઉપરથી લીંબુ એડ કરી દેવાનું. તો આ મસાલો ના હોય તેમ છતાં તમે એ રીતે બનાવી શકો છો. સાથે મેં ગરમ કરી અને થોડું ઠંડુ કરી અને તેલ એડ કર્યું બેથી ત્રણ ચમચી. આ રીતે મિક્સ કરી દઈશું તેલ એડ કરીને. તો instant આચારી મસાલો અને તેલ બસ એટલું જ એડ કરવાનું. અને મેં તમને કીધું એ પ્રમાણે જો મસાલો અવેલેબલ ના હોય ઘરમાં તો એ રીતે તમે પણ બનાવી શકો છો. તો લાગે છે ને લુક્સમાં ફાઇન, ખાવામાં તો એટલું ટેસ્ટી લાગે છે. અને ગાજર બોડી માટે હેલ્ધી પણ હોય છે. બાળકોને લંચમાં આપશો ને તો પણ બહુ ભાવશે. તમે કઢી ભાત સાથે, દાળ ભાત સાથે, ભાખરી, રોટલી, એની કોઈ પણ સાથે તમે ખાઓ ને બહુ જ મસ્ત લાગે છે. તો કેવું લાગ્યું instant ગાજરનું અથાણું? બહુ જ મસ્ત લાગે છે ટેસ્ટમાં ફ્રેન્ડ્સ, ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે વિન્ટરની સિઝન છે, ગાજર બહુ જ ફ્રેશ અને સરસ મળતા હોય છે. અને હા ફ્રેન્ડ્સ, જો મારી રેસિપીઝ તમે જોવો છો તો લાઇક પણ કરી લો, સાથે કોમેન્ટ પણ કરીને જણાવો કે કેવી રેસીપી બની છે. હું તમને ઇઝી અને હોમમેડ, એટલે જ કે ઘરમાંથી જે વસ્તુ અવેલેબલ હોય ને એનાથી જ હું બતાવવા માગતી હોય છે ફ્રેન્ડ્સ તમને, તો હું એ જ રીતે રેસીપી લાવું છું કે જે ઘરમાં ઇઝીલી બધું અવેલેબલ મળતું રહે. Thank you friends, thank you so much, thank you for watching.